નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. સ્વાગત છે આપનું ગ્રાઉન્ડ રિપોર્ટમાં. ગિફ્ટ સિટીનો રોડ બન્યો રેસિંગ રોડ. શું પાટનગરમાં નબીરાઓને નથી કાયદાનો ડર? પાટનગર ગાંધીનગરમાં નબીરાઓ બન્યા છે બેફામ. કારના કાફલા સાથે નબીરાઓએ કર્યા જોખમી સ્ટન્ટ્સ. રોડ પર મોંઘી ગાડીઓ લઈને પોતાને બાદશાહ સમજતા નબીરા નબીરાઓએ પાટનગરની પોલીસને ફેંક્યો ખુલ્લો પડકાર. વિડીયો વાયરલ થતા ઇન્ફોસિટી પોલીસ આવી છે હરકતમાં. પોલીસે બે કાર સાથે ચાર યુવકોની કરી અટકાયત. રોડ બ્લોક કરીને એક સાથે ગાડીઓ ચલાવતા હતા નબીરાઓ. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. ગાંધીનગર પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે પણ ઉઠી રહ્યા છે સવાલો. તો મામલો છે ગાંધીનગરનો, જ્યાં ગિફ્ટ સિટીનો રોડ બન્યો છે રેસિંગ રોડ. શું પાટનગરમાં હવે નબીરાઓને કાયદાનો પણ ડર નથી રહ્યો? પાટનગર ગાંધીનગરમાં નબીરાઓ બેફામ બન્યા છે અને કારના કાફલા સાથે નબીરાઓએ કર્યા છે જોખમી સ્ટન્ટ્સ. રોડ પર મોંઘી ગાડીઓ લઈને પોતાને બાદશાહ સમજતા નબીરાઓ. આ નબીરાઓએ પાટનગરની પોલીસને ફેંક્યો જાણે કે ખુલ્લો પડકાર. વિડીયો વાયરલ થતા ઇન્ફોસિટી પોલીસ આવી છે હરકતમાં. પોલીસે બે કાર સાથે ચાર યુવકોની કરી અટકાયત. રોડ બ્લોક કરીને એકસાથે ગાડીઓ ચલાવતા હતા નબીરાઓ. સોશિયલ મીડિયામાં વિડીયો થયો હતો વાયરલ. ગાંધીનગર પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે પણ ઉઠી રહ્યા છે સવાલો. તો ગિફ્ટ સિટીનો રોડ જાણે કે રેસિંગ રોડ બની ગયો છે. પાટનગરમાં નબીરાઓને નથી રહ્યો શું કાયદાનો ડર? પાટનગર ગાંધીનગરમાં કાર ચાલક નબીરાઓ બન્યા છે બેફામ. કારના કાફલા સાથે નબીરાઓએ કર્યા જોખમી સ્ટન્ટ. વધુ માહિતી માટે આ મામલે વિરેન મહેતા સંવાદદાતા ફોનથી જોડાઈ રહ્યા છે. જી વિરેન, શું સમગ્ર મામલો છે?
જી ચોક્કસ, ગિફ્ટ સિટી રોડ પર નબીરાઓએ આતંક મચાવ્યો હતો. ઓવર સ્પીડ ગાડીઓ ચલાવી રીલ્સ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, તેને લઈને આ વિવાદ થયો છે. ગાંધીનગર ગિફ્ટ સિટી રોડ પર નબીરાઓએ લગભગ રવિવારે રાત્રે ભારે આતંક મચાવ્યો હતો. નબીરાઓએ આખો રસ્તો બ્લોક કરીને પોતાના વૈભવનું પ્રદર્શન કર્યું હોય તે રીતનું વર્તન કર્યું હતું, જેમાં ઓવર સ્પીડે ગાડીઓ ચલાવી લોકોને જોખમમાં મૂક્યા હતા.
એટલે કહી શકાય કે ભાઈ જે રીતે નબીરાઓ દ્વારા ગિફ્ટ સિટી રોડ પર કાર રેસ લગાવવામાં આવી હતી અને તે ત્યારબાદ આ જે મામલો સામે આવ્યો હતો એમાં સીએમના કાફલાની જેમ પોતાની ગાડીઓને ગિફ્ટ સિટી રોડ પર દોડાવી હતી, તે લઈને પોલીસ હવે હરકતમાં આવી છે. આ નબીરાઓની ઘટનાનો જે વિડીયો વાયરલ થયો હતો તે રીલ્સ બનાવવાનો, ત્યારબાદ સોશિયલ મીડિયામાં વાયરલ થતા જ જે બાદ પોલીસ હરકતમાં આવી ને પોલીસે આ ઘટના બાદ તરત તપાસ શરૂ કરી હતી ને જેમાં નબીરાઓની ઓળખ કરવા માટે કાનૂની કાર્યવાહી કરી શરૂ કરી હતી, જેમાં ચાર જેટલા નબીરાઓની અટકાયત કરી છે અને બે ગાડીઓ પણ જપ્ત કરી છે. સાથે હજુ પણ પોલીસ તપાસ આગળ કરી રહી છે. લગભગ હજુ પણ બીજી ગાડીઓ પકડવામાં આવશે અને જેમાં જે બીજા નબીરાઓ જે આ ઘટના પર સંડોવાયા હોય તે તમામની ધરપકડ કરવામાં આવશે. એટલે કહી શકાય કે પોલીસ જે તપાસ શરૂ કરવામાં આવી, તાત્કાલિક ધોરણે ચાર નબીરાઓની અટકાયત કરવામાં આવી છે. જી
જી વિરેન, અમદાવાદના બોડકદેવમાં આવેલ સિંધુભવન રોડ પર તો વારંવાર આવા દ્રશ્યો જોવા મળતા હોય છે, રેસિંગના દ્રશ્યો જોવા મળતા હોય છે અને પોલીસ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ હવે આ મામલો ગિફ્ટ સિટી રોડ પર પણ શરૂ થઈ ગયો છે અને નથી લાગતું કે જો ઉદાહરણરૂપ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પછી આ પણ એક અનઓફિશિયલ રેસિંગ રોડ બનીને રહી જશે?
ચોક્કસ, જે પ્રમાણે આ ઘટના બનતી જાય છે તે પ્રમાણે એક લોકો માટે પણ જોખમકારક છે અને પોલીસ પણ હરકતમાં આવી છે અને ત્યાં સિંધુભવન રોડ ઉપર પણ રાત્રે પોલીસ ચેકિંગમાં હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક જે આવા નબીરાઓ ભૂતકાળમાં પકડાયા છે અને આજે બી જે ઘટના બની છે જે સામે આવી છે ગિફ્ટ સિટીની, તેમાં પણ પોલીસે ઉદાહરણરૂપ કાર્યવાહી બહુ ખૂબ ઝડપથી કરી છે અને ચાર વ્યક્તિઓની અટકાયત કરી છે. હજુ પણ બીજા વ્યક્તિઓની શોધખોળ શરૂ છે, જેમાં વિડીયોમાં જે લોકો દેખાય, જે ગાડી નંબર દેખાય તેના આધારે તપાસ કરવામાં આવી છે અને હજુ પણ લોકો બીજી ગાડીઓ પણ જપ્ત કરવામાં આવે તેવી શક્યતાઓ છે. જી.
જી, સમગ્ર માહિતી માટે આભાર વિરેન. તો ગાંધીનગરનો ગિફ્ટ સિટીનો રોડ જાણે કે રેસિંગ રોડ બની ગયો છે. પાટનગર ગાંધીનગરમાં નબીરાઓ કાર લઈને બેફામ બન્યા છે. કારના કાફલા સાથે નબીરાઓએ કર્યા છે જોખમી સ્ટન્ટ્સ. રોડ પર મોંઘી ગાડીઓ લઈને પોતાને બાદશાહ સમજે છે આ નબીરા. નબીરાઓએ પાટનગર પોલીસને જાણે કે ફેંક્યો છે ખુલ્લો પડકાર. વિડીયો વાયરલ થતા ઇન્ફોસિટી પોલીસ આવી છે હરકતમાં. પોલીસે બે કાર સાથે ચાર યુવકોની કરી છે અટકાયત. રોડ બ્લોક કરીને એક સાથે ગાડીઓ ચલાવતા હતા નબીરાઓ. સોશિયલ મીડિયામાં થયો તો વિડીયો વાયરલ અને હવે ગાંધીનગર પોલીસના નાઇટ પેટ્રોલિંગની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. અને હવે રિપોર્ટ ગાંધીનગરથી કે જ્યાં મંકી પોક્સ વાયરસ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન. વાયરસ અંગે કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, કહી રહ્યા છે આરોગ્ય મંત્રી. એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાં લેવાયા છે. વિદેશથી આવતા લોકોની તપાસ ચાલુ છે. કેન્દ્ર સરકારની એડવાઇઝરી પ્રમાણે રાજ્ય સરકાર પગલાઓ લઈ રહી છે, જણાવી રહ્યા છે રાજ્યના આરોગ્ય મંત્રી. તો મંકી પોક્સનો મામલો છે આ. મંકી પોક્સ વાયરસ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
અને આરોગ્ય મંત્રી જણાવી રહ્યા છે કે વાયરસ અંગે કેન્દ્ર સરકારે જે એડવાઇઝરી જાહેર કરી છે એ પ્રમાણે પગલાં લેવાઈ રહ્યા છે. એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાં લેવાઈ રહ્યા છે. વિદેશથી આવતા લોકોની તપાસ ચાલુ છે. કેન્દ્ર સરકારની એડવાઇઝરી પ્રમાણે તમામ પગલાં ગુજરાત રાજ્ય સરકાર લઈ રહી છે. તો મામલો છે મંકી પોક્સ વાયરસનો. ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રીનું નિવેદન આવી રહ્યું છે. વાયરસ અંગે કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, માર્ગદર્શિકા જાહેર કરી છે અને એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાં અમલમાં મૂકવામાં આવ્યા છે. વિદેશથી આવતા લોકોની તપાસ ચાલુ છે, જેથી મંકીપોક્સ અંગે તપાસ કરી શકાય. કેન્દ્ર સરકારની એડવાઇઝરી પ્રમાણે રાજ્ય સરકાર પગલાઓ લઈ રહી છે. તો મામલો છે મંકીપોક્સનો. આ મામલે વધુ માહિતી માટે અમારા વરિષ્ઠ સહયોગી કાર્તિક જાની જોડાઈ રહ્યા છે. જી કાર્તિકભાઈ, શું મામલો છે? મંકીપોક્સ વાયરસ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન. વાયરસ અંગે કેન્દ્ર સરકાર એડવાઇઝરી જાહેર કરી છે. એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાં લેવાયા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ કહી રહ્યા છે વિદેશથી આવતા લોકોની તપાસ ચાલુ છે. સહયોગી કાર્તિક જાની ફોન લાઈનથી જોડાઈ રહ્યા છે. જી કાર્તિકભાઈ, શું છે સમગ્ર મામલો?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, મંકીપોક્સ વાયરસ જે છે તે છેલ્લા કેટલાય સમયથી હાહાકાર મચાવ્યો છે, તેને તેને લઈને કેન્દ્ર સરકાર દ્વારા એક એડવાઇઝરી જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. આ એડવાઇઝરી તમામ રાજ્ય એટલે કે ગુજરાત હોય કે તમામ જે રાજ્યો હોય, તમામ રાજ્યોએ આના અનુસંધાને એને ફોલો કરવાની હોય છે અને લાગુ કરવાની હોય છે. ત્યારે આજે ઋષિકેશ પટેલ દ્વારા પણ ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પણ જે છે તે એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેની અંદર તેઓએ જણાવ્યું હતું કે મંકીપોક્સ વાયરસના આખા ભારતમાં લગભગ ત્રીસેક જેટલા કેસ અત્યાર સુધી સામે આવ્યા છે. છેલ્લો કેસ લગભગ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જોવા મળ્યો હતો. ત્યારે કેન્દ્ર સરકારે એક આ એડવાઇઝરી જે પ્રમાણે જાહેર કરી છે તેના અનુસંધાને ગુજરાત સરકાર પણ તમામ વિભાગો સાથે સંકલન કરી અને એરપોર્ટ ઉપર જે તમામ લોકો બહારથી આવતા હોય છે તેમનું સર્વેલન્સ કરવાનો જે કામગીરી છે તે કરી રહી છે અને કેન્દ્ર સરકાર દ્વારા જે એડવાઇઝરી જાહેર કરી છે તેને સંપૂર્ણપણે રાજ્ય સરકાર આને ફોલો કરે છે તેવું તેઓએ નિવેદનમાં આજે જણાવ્યું હતું. સાથે જ તેઓએ બે હજાર ચોવીસમાં જે જાન્યુઆરીમાં છેલ્લો એક કેસ સામે આવ્યો હતો તેવું તેવું પણ તેઓએ જણાવ્યું હતું અને અત્યાર સુધીમાં લગભગ આ ત્રીસેક જેટલા કેસ જે છે તે અત્યારે મંકીપોક્સના સામે આવ્યા છે તેવી વિગત પણ ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવી હતી. આવતીકાલે વિધાનસભાનું સત્ર જે છે તે શરૂ થવા જઈ રહ્યું છે.
તેની આજે સંકલન સમિતિની બેઠક હતી. આ બેઠક બાદ બેઠક બેઠક પૂર્ણ થયા બાદ જે છે તે મીડિયાએ આનો પ્રશ્ન કર્યો હતો અને ત્યારબાદ જે છે તે ઋષિકેશ પટેલ દ્વારા આ સમગ્ર મામલે એડવાઇઝરીની ફોલો થઈ રહી છે, પાલન થઈ રહ્યું છે તેવું નિવેદન જે છે તે તેઓએ જણાવ્યું હતું. જી,
કાર્તિકભાઈ, તાજેતરમાં જ આપણે ચાંદીપુરા વાયરસનો કહેર અનુભવી ચૂક્યા છીએ અને હવે પાછો આ મંકીપોક્સ વાયરસ આવે તેવી સંભાવના જણાઈ રહી છે, તો એ મામલે હવે આરોગ્ય વિભાગ કેટલો સજ્જ જણાય છે?
ચોક્કસથી ખાસ વાત કરવામાં આવે તો મંકીપોક્સ વાયરસ જે છે તે વિગત વાત કરવામાં આવે તો તે મંકીપોક્સ વાયરસ ખિસકોલી જે પ્રાણીઓ છે તેમાંથી મંકીપોક્સ વાયરો વાયરસ જે છે ઉત્પન્ન થતો હોય છે તેવું અત્યારે પ્રાથમિક ડબ્લ્યુએચઓના તારણમાં સામે આવ્યું છે ને તેના અનુસંધાને ગાઈડલાઈન જે છે એડવાઇઝરી જે છે તે નક્કી કરવામાં આવી છે. બહારના રાજ્યોમાંથી કોઈ ગુજરાત આવતું હોય તો તેઓની સર્વેલન્સ હેઠળ તપાસ કરવામાં આવે છે, જેથી વાયરસ ગુજરાતમાં કોઈ અન્ય વ્યક્તિ, કારણ કે આ વાયરસ જે છે તે એકબીજાના સ્પર્શ સ્પર્શ કરવાથી પણ જે છે તે લાગુ થઈ જતું હોય છે. સાથે સાથે શરદી ખાંસી થવાથી પણ આ વાયરસ જે છે તે લાગુ પડતો હોય છે. તેના કારણે એક એડવાઇઝરી જે જાહેર કરવાની કરવામાં આવી છે તે એડવાઇઝરી અનુસાર જ રાજ્ય સરકાર જે છે તેને ફોલો કરતી હોય છે અને એરપોર્ટ સહિતના જે વિસ્તારો હોય છે જ્યાંથી બહારના લોકો આવતા હોય છે તેમની તપાસ સહિતની કામગીરી જે છે તે જે તે સંકલન વિભાગો સાથે કરીને આવનાર સમયમાં આ મંકીપોક્સ વાયરસ જે છે તે વધુ ન ફેલાય તેના તકેદારીના ભાગરૂપે પણ આરોગ્ય મંત્રાલય જે છે તે એક્શનમાં આવ્યું છે. જી.
જી, સમગ્ર માહિતી માટે આપનો આભાર કાર્તિક. મંકીપોક્સ વાયરસ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન. વાયરસ અંગે કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, જણાવી રહ્યા છે આરોગ્ય મંત્રી. એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાં લેવાયા છે. વિદેશથી આવતા લોકોની તપાસ ચાલુ છે. કેન્દ્ર સરકારની એડવાઇઝરી પ્રમાણે રાજ્ય સરકાર પગલાઓ લઈ રહી છે. તો મામલો છે મંકીપોક્સ વાયરસનો અને આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન આવ્યું છે. વાયરસ અંગે કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાં લઈ લઈ રહ્યા છીએ અને વિદેશથી આવતા લોકોની તપાસ ચાલુ છે. કેન્દ્ર સરકારની એડવાઇઝરી પ્રમાણે રાજ્ય સરકાર પગલાઓ લઈ રહી છે. મંકીપોક્સ વાયરસ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. વાયરસ અંગે કેન્દ્ર સરકારે એડવાઇઝરી જાહેર કરી છે, માર્ગદર્શિકા જાહેર કરી છે. એરપોર્ટ પર સર્વેલન્સ સહિતના પગલાં લેવાઈ રહ્યા છે. તો હાલ સમય છે એક બ્રેકનો, આપ જોતા રહો બી ઇન્ડિયા.
Muthoot Finance, ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો one eight hundred three one three one two one two.
Hello.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
જય સોમનાથ મિત્રો, હું હેલી, ફરી લાવી વિકાસની હેલી, અને આજે હું આવી ગઈ છું પ્રભાસ પાટણ તરીકે ઓળખાતા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથના સાનિધ્યમાં. દેશના વડાપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદીની સોમનાથને શ્રેષ્ઠ ટુરિઝમ પ્લેસ બનાવવાની નેમ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના ખભે લીધી છે, ત્યારે સોમનાથ દાદાના ભક્તોને મળી છે અનેક વિકાસ કાર્યોની ભેટ. વીર હમીરજી સર્કલથી મંદિર પરિસર સુધીનો માર્ગ ક્લિયર થવાથી હવે છેક દૂરથી મંદિરના દર્શન થઈ શકે છે અને આધુનિક ફાસ્ટેગ પાર્કિંગ સુવિધાથી ટુરિસ્ટ ફેસિલિટીમાં પણ વધારો થયો છે. તમને ખબર છે, શિવજીના અભિષેકથી નીકળતી પવિત્ર સોમગંગા હવે ઘરે પણ લઈ જઈ શકાય છે. સોમનાથ મહાદેવના વસ્ત્રો અને ધ્વજા ટ્રસ્ટની વેબસાઇટ પરથી ભક્તોને ઘર બેઠા ઓનલાઈન મળી જાય છે અને એટલું જ નહીં, આ વસ્ત્ર પ્રસાદ તમે કોઈને પણ ગિફ્ટમાં મોકલાવી શકો છો. સનાતન સંસ્કૃતિની આધારશિલા સમાન માં સરસ્વતી, હિરણ અને કપિલા નદીના ત્રિવેણી સંગમ ઘાટનું પણ વિશેષ મહત્વ છે. અને સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતો આ લાઇટ એન્ડ સાઉન્ડ શો તો મિસ ના જ કરતા. પ્રભાસ પાટણને હરિહર ધામ પણ કહેવામાં આવે છે. ખબર છે કેમ? કેમ કે અહીં હરિ એટલે કે શ્રી કૃષ્ણનું સ્વધામ ગમન સ્થાન પણ છે અને હર હર મહાદેવનો નાદ પણ છે. આ સોમનાથ છે. તો હું હેલી, ફરી લાવીશ વિકાસની હેલી. જય સોમનાથ, જય જય ગરવી ગુજરાત.
બધું જ બરાબર છે.
ડોક્ટર દીદી, આ અમે અહીં લગાડી શકીએ?
મારું ગુજરાત સારું ગુજરાત. સારું, લગાડી દો.
Thank you.
હા, બધી છોકરીઓ ખબર નહીં શું ચાલે છે.
ડાક્ટર દીદી, આપણા આખા આદિવાસી પટ્ટાને જ લઈ લેવની. આપણી મહિલાઓમાં લોહીની તપાસ પણ થતી છે. અમારી ગર્ભાવસ્થામાં અમને પોષણવાળું ખાવાનું ને દૂધ સંજીવનીથી દૂધ પણ મળતું છે અને આ પોરીઓને સ્કોલરશીપ અને લોન પણ મળતી છે. એટલે જ ઘેર ઘેર એક જ વાત છે, મારું ગુજરાત
આ સારું ગુજરાત.
મારું ગુજરાત સારું ગુજરાત. હું બનાવીશ વિકસિત ગુજરાત.
બ્રેક બાદ રિપોર્ટ જોઈએ સુરતથી, જ્યાં પોલીસ કર્મીની દાદાગીરીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ડિંડોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની દાદાગીરીનો વિડીયો વાયરલ. રાત્રે સાડા બાર વાગ્યે પોલીસે કારમાં બેઠેલ યુવાનોને લાતો મારી ભગાડ્યા. ડિંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકી પર દાદાગીરીનો આરોપ. પીડિત યુવક આજે સુરત પોલીસ કમિશનરને કરશે રજૂઆત. કારમાં બેઠેલ યુવકો સાથે દાદાગીરી કરી લાતો મારી હતી. તો મામલો છે સુરતનો, જ્યાં પોલીસ કર્મીની દાદાગીરીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ડિંડોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. રાત્રે બાર ત્રીસ કલાકે પોલીસે કારમાં બેઠેલ યુવાનો પર દાદાગીરી કરી હતી. કારમાં બેસેલ યુવાનોને લાતો મારીને ભગાડ્યા. ડિંડોલી પોલીસ મથકના second police inspector H J Solanki પર દાદાગીરીનો આરોપ છે અને આજે આ મામલે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવનાર છે. કારમાં બેસેલ યુવકો સાથે દાદાગીરી કરી પોલીસ ઇન્સ્પેક્ટરે મારી હતી લાતો. મામલો છે સુરતનો, જ્યાં પોલીસ કર્મીની દાદાગીરીનો વધુ એક વિડીયો બહાર આવ્યો છે. ડિંડોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે અને દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે લાતો મારીને યુવકને ભગાડી રહ્યા છે. રાત્રે સાડા બાર વાગ્યે પોલીસે કારમાં બેઠેલ યુવાનોને લાતો મારીને ભગાડ્યા. ડિંડોલી પોલીસ મથકના second police inspector H J Solanki પર દાદાગીરીનો આરોપ છે. પીડિત યુવક આજે સુરત પોલીસ કમિશનરને કરનાર છે રજૂઆત. કારમાં બેઠેલ યુવકો સાથે દાદાગીરી કરી પોલીસે લાતો મારી હતી.
મામલો છે સુરતનો કે જ્યાં પોલીસ કર્મીની દાદાગીરીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. સુરતના ડિંડોલી પોલીસ મથકના પીઆઈની દાદાગીરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાત્રે સાડા બાર આસપાસ પોલીસે કારમાં બેઠેલ યુવાનોને લાતો મારીને ભગાડ્યા. ડિંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકી પર દાદાગીરીનો આરોપ. પીડિત યુવક આજે સુરત પોલીસ કમિશનરને કરશે રજૂઆત. કારમાં બેઠેલ યુવકો સાથે દાદાગીરી કરી લાતો મારી હતી. તો મામલો છે આ સુરતનો કે જ્યાં પોલીસ કર્મીની દાદાગીરીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે અને સુરતના ડિંડોલી પોલીસ મથકના પીઆઈની દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. મામલો એ છે કે રાત્રે બાર ત્રીસ કલાકે પોલીસે કારમાં બેઠેલ યુવકો પર દાદાગીરી કરી યુવાનોને લાતો મારીને ભગાડ્યા. ડિંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકી પર દાદાગીરીનો આરોપ છે. પીડિત યુવક આજે સુરત પોલીસ કમિશનરને કરશે રજૂઆત. કારમાં બેઠેલ યુવકો સાથે પોલીસે દાદાગીરી કરી લાતો મારી હતી. પોલીસ કર્મીની દાદાગીરીનો એક વિડીયો સુરતથી સામે આવ્યો છે. વધુ માહિતી માટે રાહુલ મકવાણા જોડાઈ રહ્યા છે. સુરતથી રાહુલ મકવાણા જોડાઈ રહ્યા છે આ મામલે વધુ વિગતો આપવા માટે. જી રાહુલ, શું મામલો છે?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના ડિંડોલી વિસ્તારના જે પીઆઈ છે, સેકન્ડ પીઆઈ છે, તેના એક વિવાદ છે તે સામે આવ્યો છે. જે એક યુવાન હતો, યુવાન વકીલ હતો, તેને લાત મારવાની જે ઘટના છે તે બની હતી અને પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું હતું તેને લઈને હાલ તો જે વકીલ મંડળ છે તેને આ તમામ વકીલોએ આવેદન પત્ર આપ્યું હતું અને આ ગુનો દાખલ કરવાની જે વાત છે તે કરવામાં આવી હતી. ત્યારે જે કમિશનર છે તેના દ્વારા બે દિવસનો સમય માંગવામાં આવ્યો છે અને બે દિવસમાં કેવી રીતે કાર્યવાહી કરવી તે હાલ તો પોલીસે સમય માંગ્યો છે, પરંતુ વકીલો દ્વારા ચીમકી આપવામાં આવી છે કે જો આ મામલે આ પીઆઈ છે તેને સસ્પેન્ડ કરવામાં નહીં આવે અને ગુનો દાખલ કરવામાં નહીં આવે તો કોર્ટમાં પણ કેસ દાખલ કરવાની જે વાત છે તે સામે આવી છે. જી
જી, તો અગાઉ પણ સુરતમાં પોલીસ પર માનવ અધિકાર ભંગના આક્ષેપો થયા છે અને હાલ તો આ વિડીયો સૌ જોઈ શકે છે, વાયરલ થયો છે. તો પોલીસ પાસે હવે પડકાર છે કે લોકોના હૃદયમાં સ્થાન કેવી રીતે મેળવે અને એક ડિસિપ્લિન પોલીસ ફોર્સ તરીકેની છાપ કેવી રીતે ઊભી કરે.
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો પોલીસ કમિશનર દ્વારા પણ લોકોને હેન્ડ ટુ હેન્ડ મળવાનો જે કાર્યક્રમ છે તે રાખવામાં આવતો હોય છે. લોક દરબારના પણ કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક એકા દુકા જે પોલીસ કર્મીઓ હોય છે તેના દ્વારા આવું એક વર્તન કરવામાં આવે છે તેને લઈને પબ્લિકમાં ગલત મેસેજ જતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર વિવાદમાં પોલીસ અધિકારીઓ આવતા હોય છે અને લોકોને હેરાન પરેશાન કરતા હોય છે. ત્યારે આ એક વકીલને આવો જે કડવો અનુભવ થયો છે ત્યારે વકીલ મંડળ આ જે ઘટના છે તેને સાખી લેવાના મૂડમાં નથી, કારણ કે જો વકીલ સાથે જ આવું બનતું હોય તો આમ પબ્લિક સાથે પણ બનતું જ હશે. એટલે કે પબ્લિક હોય છે તે કાયદાકીય લડતમાં સામે નથી જતી અને આ વકીલ મંડળ એક સંગઠન કરીને પોલીસ કમિશનરને આવેદન પત્ર આપ્યું હતું અને આવેદનમાં ગુનો દાખલ કરવાની જે વાત છે તે કરવામાં આવી હતી. એટલે કે હવે પોલીસ સામે પણ એક નવો પડકાર હોય તેવું લાગી રહ્યું છે. જી
બિલકુલ, આપણે તાજેતરમાં જોયેલું કે એક ચકચારી સુરતના મામલામાં સુપ્રીમ કોર્ટે ગંભીર નોંધ લીધેલી અને સ્થાનિક અદાલત તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ ન ગમે એવા પ્રશ્નો પૂછેલા. ત્યારે આ મામલા જોતા આપને નથી લાગતું કે પોલીસે હવે કેવી રીતે વર્તવું, પોલીસે નાગરિકો સાથે, આમ નાગરિકો સાથે કેવી રીતે વર્તવું એના પાઠ પણ પોલીસને ભણાવવાનો હવે સમય આવી ગયો છે?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના જે વકીલો છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આ તમામ આ જે પોલીસ કર્મી પીઆઈ છે, પીઆઈ લેવલના જે અધિકારી હોય છે તે આવું વર્તન કરે તે તો શોભા નથી દેતું, કારણ કે આ વકીલો કોઈ પણ જાતનું કમિટમેન્ટ માંગતા નથી અને કાયદાકીય ભાષામાં જ વાત કરવા માંગે છે. એટલે કે કોર્ટમાં પણ આ મામલો લઈ જવાની તજવીજ છે તે વકીલો દ્વારા હાથ ધરવામાં આવી છે. જી.
સમગ્ર મામલે માહિતી માટે આભાર રાહુલ. તો મામલો છે સુરતનો કે જ્યાં ડિંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈની દાદાગીરીનો આરોપ છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે રાત્રે સાડા બાર વાગ્યે પોલીસે કારમાં બેસેલ યુવાનોને લાતો મારીને ભગાડ્યા. ડિંડોલી પોલીસ મથકના પીઆઈ એચ જે સોલંકી પર દાદાગીરી કર્યાનો આક્ષેપ છે. કારમાં બેઠેલ યુવકો સાથે દાદાગીરી કરીને લાતો મારી હતી. અને હવે રિપોર્ટ અમદાવાદથી. અમદાવાદ શિક્ષણ વિભાગ હવે ગેરહાજર પોલીસ કર્મીઓ પણ તપાસના દાયરામાં. પહેલા શિક્ષણ વિભાગમાં તપાસ થઈ હતી અને હવે ગેરહાજર એટલે કે ગેરહાજર, જે ડ્યુટી પર હાજર નથી પણ ઘરે હાજર છે એવા પોલીસ કર્મીઓ પણ તપાસના દાયરામાં. હવે લાંબી રજાઓની તપાસનો રેલો ગુજરાતના પોલીસ તંત્ર સુધી લંબાયો. લાંબા સમયથી ગેરહાજર પોલીસ કર્મચારીઓ તપાસ શરૂ થવાના સંકેતો. તપાસના ઇનપુટ મળતા જ ગુટલી બાદ પોલીસ બેડામાં મફડાટ મચ્યો. શિક્ષણ વિભાગમાં લાલિયાવાડી સામે આવ્યા બાદ હવે પોલીસ વિભાગ સામે પણ સકંજો. લાંબા સમયથી રજા પર હોય તેવા પોલીસ અધિકારી કર્મચારીઓની તપાસ કરાશે. શંકાસ્પદ કર્મચારીઓના પાસપોર્ટની પણ ચકાસણી કરવામાં આવશે.
બીમારીના બહાના ધરી રજા લઈને વિદેશ ફરી આવેલા પોલીસ કર્મચારીઓમાં હવે ફફડાટ. ડીજીપી ઓફિસે રજા પરના પોલીસ કર્મચારીઓનું મંગાવ્યું લિસ્ટ. ડિપાર્ટમેન્ટની જાણ બહાર વિદેશ ફરી આવેલા કર્મચારીઓની તપાસ માટે કવાયત શરૂ. વધુ માહિતી આપવા રિપોર્ટર મિહિર સોલંકી લાઈવ જોડાઈ રહ્યા છે. મિહિર, શું મામલો છે? તો આ મામલો છે રજા પર રહેનાર, એટલે કે ઓફિસમાં ગેરહાજર રહીને ગેરહાજર રહેનાર કર્મચારીઓ પર તપાસનો. શિક્ષણ વિભાગ બાદ હવે ગેરહાજર પોલીસ કર્મીઓ પણ તપાસના દાયરામાં. બીમારીના બહાના ધરીને રજા લઈ વિદેશ ફરી આવેલા પોલીસ કર્મચારીઓમાં હવે ફફડાટ. ડીજીપી ઓફિસે રજા પરના પોલીસ કર્મચારીઓનું મંગાવ્યું છે લિસ્ટ. તો વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મિહિર સોલંકી પાસેથી. જી મિહિર.
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગમાં જે પ્રમાણેની લાલિયાવાડી ચાલતી હતી તે પ્રમાણે અત્યારે હાલમાં સમગ્ર જે મામલો જોવામાં આવ્યો છે કે શિક્ષણ વિભાગમાં કઈ રીતે શિક્ષકો છે તે લોકોને તે રજા પાડતા હતા, તે ગેરહાજર રહેતા હતા અને બાળકોનું જે ભણતર છે, જે અભ્યાસ છે તેમાં બગાડ થતો હતો. તેવી જ રીતે અત્યારે હાલમાં સમગ્ર મામલો જે થયો છે ત્યારબાદ વાત કરવામાં આવે તો અત્યારે પોલીસમાં ડીજીપી દ્વારા જે પત્ર બહાર પાડવામાં આવ્યો છે સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે અત્યારે જે પોલીસ કર્મચારીઓ છે તે રજા ઉપર રહે છે, જે પ્રમાણે રજાની જાહેરાત કર્યા બાદ કેટલા સમયમાં તે પાછા આવે છે, તે રજા દરમિયાન કઈ બાજુ હોય છે અને જે રજા લે છે મોટા ભાગે અત્યારે સિક લીવ ના ફોર્મેટમાં તે રજા લેતા હોય છે, પરંતુ ત્યારબાદ કઈ રીતે રજા સાચી છે કે નથી કે કોઈ પણ જાતની ખાલી તે બનાવટ કરવામાં આવી છે. ઘણા એવા પોલીસ કર્મચારીઓ છે કે તે રજા લઈને પોતે વિદેશ પ્રવાસે જતા રહે છે અને ત્યારબાદ પોતાના જે ઉપલી અધિકારીઓ છે તેમની પાસેથી તે રજા લે છે કે ખાલી તે રજાનું એક બહાનું કાઢીને નીકળી જાય છે. તેની માટે સમગ્ર જે આ અત્યારે હાલમાં જે મામલો છે, જે બાબત છે, જે તપાસની અત્યારે હાલમાં જરૂર છે તે તપાસ અત્યારે શરૂ કરવામાં આવી છે અને આગળ પણ હવે આ જે શિક્ષણ વિભાગ છે તેવી જ રીતે અત્યારે પોલીસ દ્વારા પોલીસ કર્મચારીઓની જે રજાઓ છે તેને જોવામાં આવશે અને ત્યારબાદ તેમને પર જે જરૂરી એક્શન હશે તે પણ લેવામાં આવશે. જો કોઈ પણ જાતની ગેરબાબત જણાશે, કોઈ પણ જાતની ગેર જાણકારી આપીને જે લીવ લીધી હશે, રજા લીધી હશે, તે રજા લઈને ત્યારબાદ તે કઈ રીતે કઈ જગ્યાએ ફરે છે અને ત્યારબાદ તે કોઈ પોતાના કોઈ પર્સનલ કામ કરી રહ્યા છે કે નહીં તે પણ જોવામાં આવશે. કારણ કે ઘણીવાર એવું જોવા મળે છે કે બદલી કરી દેવામાં આવે છે ઘણા પોલીસ કર્મચારીઓની, કોઈ પણ બાબતમાં જો તે ફસાયા હોય ત્યારબાદ તેની બદલી કરી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ એવું જોવા મળી રહ્યું હોય છે કે બદલી કર્યા
જી
બદલી થઈ હોય તે પહોંચતા નથી. એટલા માટે અત્યારે હાલમાં સમગ્ર જે આ મામલો છે તે ઉભો કરવામાં આવ્યો છે, સમગ્ર જે તપાસ છે તે ઊભી કરવામાં આવી છે.
જી, સમગ્ર માહિતી માટે આપનો આભાર મિહિર. તો શિક્ષણ વિભાગ બાદ હવે ગેરહાજર પોલીસ કર્મીઓની પણ ખેર નથી. તપાસના દાયરામાં આવશે પોલીસ કર્મીઓ. હવે લાંબી રજાઓની તપાસનો રેલો ગુજરાતના પોલીસ તંત્ર સુધી લંબાયો છે. તો આ હતો ગ્રાઉન્ડ રિપોર્ટ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.